આજે સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર 4ના અમારા કોંગ્રેસના સભ્ય શ્રી યુનુસભાઈએ સાવલી નગરની જે ગંદકી અને ગટરની સમસ્યા છે અને ગંદુ પાણી જે અઠવાડિયાથી આવે છે એને લઈને ઉપવાસ પર બેસવાના હતા, તો ઉપવાસ પર બેઠાની તરત જ પોલીસ આવીને અટકાયત કરી. એટલે અમારો કહેવાનો મતલબ એવો છે કે નગરપાલિકાનો વહીવટ ખરાબ છે તો નગરપાલિકાના અધિકારીઓ આવવા જોઈએ, પોલીસ કેવી રીતના આવી શકે? પોલીસને આગળ કરીને અમને દબાવવાની કોશિશ કરે છે, પણ કોંગ્રેસ પક્ષને અમારા યુનુસભાઈ એ રીતે મક્કમ છે કે આગામી દિવસોમાં આનાથી જલદ આ કાર્યક્રમ આપી અને અમે વિરોધ દર્શાવીશું. અને નગરપાલિકાને કામગીરીને એટલી બદતર પરિસ્થિતિ છે કે સાવલી તાલુકામાં અને આખા ગુજરાતમાં સૌથી કરપ્શન વધારે થતું હોય, ભ્રષ્ટાચાર, તો સાવલી નગરપાલિકા. અત્યારે હાલમાં જે આરએનબીની માલિકીની જગ્યામાં પેવર બ્લોક નાખે છે, તો સાવલીના જે આ મુખ્ય માર્ગો ચાર ખરાબ છે, પગે ચાલી શકાય એવી પરિસ્થિતિમાં નથી, તો એ જગ્યાએ કામ કરવાનું મૂકીને આ બીજાની માલિકીમાં કામ કરે છે. સ્વાગત ઓનલાઈન ફરિયાદ કરેલી છે. આવી અમારી ઘણી બધી રજૂઆતો છે, પણ અમારે કોંગ્રેસ પક્ષને આ રીતે પોલીસને આગળ કરીને દબાવવામાં આવે છે. અમારી માંગણી છે કે ઘટતું કરવા વિનંતી છે અને સાવલીની પ્રજાજનોને સુખાકારી વધે એવી નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં એવી માંગણી છે.